હેલો ફ્રેન્ડ્સ, ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને વરસાદનું ઠંડુ અને હરિયાળું વાતાવરણ બધાને જ પસંદ હોય છે. પણ ચોમાસું એની સાથે સાથે અમુક એવા પ્રોબ્લેમ લાવે છે જે દરેક ગૃહિણીને ફેસ કરવા પડતા હોય છે. તો આજના આ વિડીયોમાં મેં તમારા બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન આપવાનો ટ્રાય કર્યો છે, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આજની ફર્સ્ટ ટ્રીક છે મસાલાદાની માટેની. ડેલી આપણે કુકિંગ માટે મસાલાદાનીનો યુઝ કરતા હોઈએ છીએ, પરંતુ ચોમાસામાં જ્યારે આપણે મસાલાદાનીનો યુઝ કરીએ ત્યારે એ હવાના કોન્ટેક્ટમાં આવવાના કારણે મસાલા છે બધા ભેજવાળા થઈ જતા હોય છે. તો મસાલા છે એની ભેજથી પ્રોટેક્ટ કરવા માટે આપણે કોઈપણ પ્લાસ્ટિક શીટનો યુઝ કરી શકીએ છીએ. તો અહીંયા આપણે ડીમાર્ટમાંથી કોઈપણ વસ્તુની ખરીદી કરીએ, ડીમાર્ટમાંથી કરિયાણું લ્યો તમે અથવા તો કોઈપણ બીજી વસ્તુ પણ, તો એની સાથે એક આ રીતની પ્લાસ્ટિક શીટ આપવામાં આવે છે જે એકદમ હાર્ડ હોય છે, જેના કારણે આપણે કોઈપણ વસ્તુને પ્રોટેક્ટ કરી શકીએ છીએ. તો આને આપણે હવે મસાલાદાનીના માપ અનુસાર રાઉન્ડમાં કટ કરી લેવાની છે. તો આ રીતના જે મસાલાદાનીનું ઢાંકણ હોય એના માપ અનુસાર મેં એને કટ કરી લીધી છે. અને હવે જે મસાલાદાનીના મસાલા છે એના ઉપર આપણે આ જે પ્લાસ્ટિક શીટ છે એને મૂકી દઈશું અને આને મૂક્યા બાદ આપણે એનું ઢાંકણ છે એને બંધ કરી દઈશું. આ જે પ્લાસ્ટિક શીટ છે એના લીધે જે મસાલા છે ભેજના કોન્ટેક્ટમાં નહીં આવે, જેના કારણે મસાલા બિલકુલ પણ ભેજવાળા નહીં થાય અને મસાલાદાની આપણી બિલકુલ પ્રોટેક્ટ રહેશે. તો આ ટ્રીકને તમે જરૂરથી ફોલો કરજો. આજની નેક્સ્ટ ટ્રીક છે બાળકોના શૂઝને લઈને. જ્યારે બાળકોના શૂઝ છે વરસાદમાં પલળી જતા હોય ત્યારે એ શૂઝમાંથી વાસ આવવા લાગે છે. વધારે પડતું ચોમાસામાં તડકો ના નીકળે એના કારણે એમાંથી સ્મેલ રહી જાય છે. તમે જ્યારે એને પંખામાં સુકાવો ત્યારે એની અંદરથી જે સ્મેલ છે એ દૂર નથી થતી. તો એની સ્મેલ દૂર કરવા માટે આજે આપણે જોઈશું એક નાનકડી ટ્રીક. તો એના માટે અહીંયા મેં લઈ લીધું છે ન્યૂઝપેપર. તો ન્યૂઝપેપરનો આપણે ગોલો બનાવી અને જે બૂટ છે એ બંને બૂટની અંદર એક એક ન્યૂઝપેપર આપણે ફોલ્ડ કરી અને મૂકી દેવાનું છે. ન્યૂઝપેપર બૂટની અંદર મૂકવાથી એની અંદર જેટલી પણ ભેજની સ્મેલ હશે એ તો દૂર થઈ જશે, સાથે એની અંદર કોઈ પણ ભેજ વગેરે હશે તો એ પણ આ જે ન્યૂઝપેપર છે એ શોષી લે છે. તો આ ટ્રીકને તમે ઘરની અંદર કોઈ પણ બૂટ હોય તો એના ભેજને શોષવા માટે યુઝ કરી શકો છો. આજની નેક્સ્ટ ટ્રીક છે લાઇટરને લઈને. ચોમાસાની અંદર આપણને લાઇટરમાં ખૂબ જ પ્રોબ્લેમ થાય છે. લાઇટર છે ભેજના કોન્ટેક્ટમાં આવવાના લીધે લાઇટર ચાલતું જ નથી. તો એના માટે આપણે એક નાનકડી ટ્રીક જોઈશું. તો જ્યારે પણ આપણે કુકિંગ કરીએ ત્યારે આપણે ગેસને પછી ઓફ કર્યા બાદ ગેસની આજુબાજુ ગરમાહટ હોય છે. તો જ્યારે પણ તમને એવું લાગે કે લાઇટર છે બિલકુલ સારી રીતના કામ નથી કરતું, તો આ લાઇટરને ગેસની અંદર મૂકી દેવાનું. એની અંદરની જેટલી ગરમાહટ હશે એના લીધે લાઇટરની અંદર જેટલું ભેજ હશે એ બધું શોષાઈ જશે અને લાઇટર છે એકદમ પ્રોપર રીતના વર્ક કરવા લાગશે.
આજની નેક્સ્ટ ટ્રીક છે નમકને લઈને. ચોમાસાની સિઝનમાં ભેજવાળું વાતાવરણ હોવાના કારણે નમકની અંદર ભેજ આવી જતો હોય છે અને એના કારણે મીઠું એકદમ ભીનું થઈ જાય છે. તો મીઠાને આપણે એનાથી પ્રોટેક્ટ કરવા માટે તમે રાઈસનો ઉપયોગ કરી શકો છો. તો રાઈસ છે એ મીઠાની અંદર ઉમેરવાથી એના અંદર જેટલો પણ ભેજ હોય એ શોષી લે છે. તો તમે ડાયરેક્ટ નમકના કન્ટેનરની અંદર રાઈસને ઉમેરી શકો છો અથવા તો કોઈપણ સુતરાઉ કાપડની અંદર એને ઉમેરી અને એની પોટલી બનાવીને પણ ઉમેરી શકો છો. તો આ રીતના પોટલી બનાવીને નમકના કન્ટેનરમાં ઉમેરવાથી એનો યુઝ કરવો વધારે કન્વિનિયન્ટ થઈ જાય છે. આજની નેક્સ્ટ ટ્રીક છે કપડાને લઈને. ચોમાસાની સિઝનમાં કપડામાંથી એક સ્મેલ આવવા લાગે છે. તમે જો એને તડકામાં સુકાવો તો કપડામાંથી સ્મેલ તો દૂર થઈ જાય છે, પરંતુ જ્યારે તમારે તરત જ એની જરૂરિયાત હોય ત્યારે એની સ્મેલ દૂર કરવા માટે શું કરવું એ આજે આપણે જોઈશું. તો એના માટે મેં અહીંયા એક આ રીતના પ્લાસ્ટિકની પોલિથીન લઈ લીધી છે. કોઈ પણ વસ્તુ આપણે બહારથી લાવતા હોઈએ તો એની સાથે આ રીતના પોલિથીન મળતી હોય છે. આ રીતના ના હોય તો તમે કોઈ પણ બીજી પ્લાસ્ટિક બેગનો પણ યુઝ કરી શકો છો. તો આ જે બ્લેક છે એની અંદર કપડાને આપણે આ રીતના વીંટી દેવાનું છે અને ત્યારબાદ આપણે ફ્રીઝરની અંદર એને પંદરથી વીસ મિનિટ જેવું મૂકી દઈશું. ફ્રીઝરની અંદર આ રીતના પંદરથી વીસ મિનિટ મૂકી જ દેવાથી એની અંદર જેટલી પણ સ્મેલ હશે એ બધી દૂર થઈ જશે અને તમે તરત જ આ કપડાનો યુઝ કરી શકો છો. તો આ રીતના તમે કોઈ પણ કપડામાંથી સ્મેલ દૂર કરી શકો છો. નેક્સ્ટ ટ્રીક છે રાઈસને લઈને. ચોમાસાની સિઝનમાં રાઈસની અંદર જલ્દીથી કીડા પડી જતા હોય છે. તો આજે તમારી સાથે એક એવી ટ્રીક શેર કરીશ જેનાથી એની અંદર કીડા નહીં પડે. તો એના માટે તમે અહીંયા માચીસના બોક્સનો ઉપયોગ કરી શકો છો. રાઈસના કન્ટેનરમાં આ રીતના માચીસ મૂકી દેવાથી એના સ્મેલના કારણે કીડા છે એ દૂર રહે છે અને રાઈસની અંદર કીડા નથી પડતા. અથવા તો તમે આ રીતના જે દીવાસળી હોય એને ત્રણથી ચાર ભેગી કરી અને આ રીતના રબર બાંધી અને એને રાઈસના કન્ટેનરમાં પણ મૂકી શકો છો. નેક્સ્ટ ટ્રીક છે માચીસને લઈને. ચોમાસાની સિઝનમાં ભેજવાળા વાતાવરણના કારણે માચીસ છે એની અંદર પણ ભેજ લાગી જાય છે, જેથી આપણે જ્યારે દીવાસળી સળગાવીએ ત્યારે માચીસ છે એ પ્રોપર રીતના વર્ક નથી કરતું. તો એના માટે જ્યારે પણ ચોમાસાની સિઝનની શરૂઆત થાય ત્યારે તમે એને કોઈ પણ એરટાઇટ કન્ટેનરની અંદર મૂકી શકો છો. માચીસને એરટાઇટ કન્ટેનરની અંદર રાખી મૂકવાથી એની અંદર ભેજ નથી લાગતો અને જ્યારે આપણે જરૂરિયાત હોય ત્યારે આપણે ઇઝીલી એનો યુઝ કરી શકીએ છીએ. આજની નેક્સ્ટ ટ્રીક છે ટુવાલ માટેની. અમુક ટાઈમ પછી ટુવાલ છે જ્યારે આપણે વોશ કરીએ ત્યારે હાર્ડ થઈ જતા હોય છે, તેમજ ટુવાલની અંદરથી સ્મેલ આવવા લાગે છે.
ખાસ કરીને આ સ્મેલ છે ચોમાસાની સિઝનની અંદર વધારે આવતી હોય છે. તો એના માટે આજે તમારી સાથે એક ટ્રીક શેર કરીશ. તો જ્યારે પણ આપણે ટુવાલને વોશ કરીએ ત્યારે હંમેશા એક બકેટની અંદર પાણી લઈ અને ત્યારબાદ એનાથી અડધું આપણે વિનેગર લઈ લઈશું. તો થ્રી ફોર્થનો રેશો રાખવાનો છે અને વિનેગરવાળા પાણીની અંદર જે આપણે ટુવાલ છે એ ટુવાલને પંદરથી વીસ મિનિટ માટે પલાળીને મૂકી દઈશું. આ ટુવાલને પછી તમે મશીનની અંદર પણ વોશ કરી શકો છો અથવા હાથેથી પણ વોશ કરી શકો છો. આવું કરવાથી વિનેગરની મદદથી એની અંદર જેટલા પણ જર્મ્સ બેક્ટેરિયા હશે એ પણ દૂર થઈ જશે, તેમજ એની અંદરથી કોઈ પણ જાતની સ્મેલ નહીં આવશે. ચોમાસાની સિઝનમાં કીડી મકોડા વધારે આવતા હોય છે અને ખાસ કરીને ખાંડ પર કીડી મકોડા જલ્દીથી ચડી જતા હોય છે અને વરસાદના વાતાવરણના કારણે ખાંડની અંદર પણ ભેજ આવી જતો હોય છે. તો ખાંડને ભેજથી પ્રોટેક્ટ કરવા માટે તમે રાજમાનો ઉપયોગ કરી શકો છો. આની જગ્યા પર તમે છોલે પણ લઈ શકો છો. કોઈ પણ કઠોળ એની અંદર મૂકવાથી એની અંદર ભેજ નથી લાગતો અને જો વધારે તમારે ખાંડ પર કીડી ચડી જતી હોય તો તમે લવિંગનો ઉપયોગ કરી શકો છો. આજની નેક્સ્ટ ટ્રીક છે ડસ્ટબિનને લઈને. ચોમાસાની સિઝનમાં ડસ્ટબિનમાંથી વધારે પડતી વાસ આવતી હોય છે અને આની અંદર બેક્ટેરિયા વગેરે હોય તો એના કારણે મચ્છર પણ વધારે આવતા હોય છે. તો ડસ્ટબિનને બેક્ટેરિયા પ્રૂફ રાખવા માટે તમે કપૂરનો યુઝ કરી શકો છો. તો એના માટે મેં અહીંયા એક ન્યૂઝપેપર લઈ લીધું છે, જેની અંદર બે આપણે કપૂરની ગોળીઓને હાથેથી તોડી લેવાની છે. કપૂર એની અંદર હોવાથી એની અંદર કોઈપણ જાતની સ્મેલ નથી આવતી અને ત્યારબાદ આપણે એની અંદર બેકિંગ સોડા ઉમેરી દઈશું. બેકિંગ સોડા છે એની અંદરથી કોઈપણ જાતના જે બેક્ટેરિયા વગેરે હોય એનાથી એને દૂર રાખે છે. અને બંને વસ્તુને મિક્સ કર્યા બાદ આપણે ન્યૂઝપેપરને વચ્ચેથી ફોલ્ડ કરી દેવાનું છે. તો આ રીતના વચ્ચેથી એને ફોલ્ડ કરી અને ત્યારબાદ ડસ્ટબિનના તળિયે આપણે મૂકી દઈશું. આ રીતના ડસ્ટબિનની અંદર મૂકવાથી એની અંદર મચ્છર પણ નહીં આવે તેમજ એની અંદર કોઈપણ જાતની સ્મેલ નહીં આવે. અને હવે આ રીતના તમે મૂકી દીધા બાદ એની અંદર કોઈપણ ગાર્બેજ બેગને લગાવી શકો છો. આ કરવાથી ચોમાસાની અંદર જે મચ્છર વગેરેની પ્રોબ્લેમ હોય એ પણ દૂર થઈ જાય છે, તેમજ ડસ્ટબિનની અંદરથી કોઈપણ જાતની ખરાબ સ્મેલ પણ નથી આવતી. તો આ ટ્રીક તમે નોર્મલી ગમે ત્યારે યુઝ કરી શકો છો. આજની નેક્સ્ટ ટ્રીક છે મસાલાને લઈને. ચોમાસાની સિઝનની અંદર હળદર, મરચું કે પછી ધાણા જીરાની અંદર જલ્દીથી ફંગસ લાગી જતું હોય છે, તો એના માટે એને પ્રોટેક્ટ કરવા માટે તમે હિંગનો ઉપયોગ કરી શકો છો. આની જગ્યા પર જો તમારી પાસે આખી હિંગ હોય તો તમે એ પણ લઈ શકો છો અને જો આખી હિંગ ના હોય તો તમે આ રીતના હિંગનો પાવડર લઈ શકો છો. આ હિંગના પાવડરની એક પોટલી બનાવી અને જે મસાલાની બરણી છે એની અંદર મૂકી દેવામાં આવે તો મસાલા છે લોંગ ટાઈમ સુધી ફ્રેશ રહે છે અને એની અંદર ફંગસ નથી લાગતી.